મેલડીને કે છે ને બધા ખતરનાક ખુખાર, તો એમને એમને મારા ભક્તોનું જો કોઈ વાંગરી કરે અને મારા ભક્તોને દબાવે તો મારે ખુખાર બનવું પડે. એટલે આવી દુષ્ટ શક્તિઓનો પ્રભાવ. આ તો કળિયુગનો સમયગાળો, એ તો સતયુગ હતું, આ તો કળિયુગનો સમયગાળો. આ તો ઠેર ઠેર બધે જૂઠું ચાલે છે, ઠેર ઠેર કદાચ ખોટી દિશાઓમાં તમને લઈ જવાનું કોશિશ થાય થાય છે ને. આ જેટલું મોબાઈલમાં કદાચ તમે મોબાઈલ જ આ તો વધારે સૌથી વધારે આજનો માણસ જો સમય આવતો હોય તો પોતાના મોબાઈલમાં, તો એ જ મોબાઈલ તમને ગેરમાર્ગે લઈ જવાની કોશિશ થાય છે. સાચું ખોટું? તો એ જ મોબાઈલમાં રહી એનું સતના માર્ગે લાવું છું. લો, તમે મને મોબાઈલમાં જોવો છો ને, મોબાઈલમાં વાપરો છો ને, તો એ જે મોબાઈલ તમને ખોટી દિશામાં ખોટા માર્ગે લઈ જતો હોય તો એ જ મોબાઈલનો સદુપયોગ કરી અને તમને સતના માર્ગે લઈ જઉં છું. આવી હું રામવાળી મેલડી. ન કઈ મારા કોઈ વિડીયો થી કોઈ મતલબ જરૂરી નથી કે મારા કોઈક વિડીયો જોવે ને તો જ હું શું. ના, કોઈ નહીં જોવે તો હું તો શું એ શું જ. હું થોડી પાતળી થઈ જવાની છું, હું થોડી નાની થઈ જવાની છું, હું તો જે છું એ શું જ. મારો દીકરાની જે ભક્તિ છે એ છે, એમાંથી કોઈ નહીં આવે તોય નહીં ફરક પડતો, કોઈ વિડીયો નહીં જોવો તોય ફરક નહીં પડતો, યુટ્યુબ ચેનલ નહીં રે તોય કંઈક ફરક નહીં પડતો, આ મઢ નહીં રે કાલ તોય મને કોઈ ફરક નહીં પડતો. હું તો જેમ છું એમ છું. આ શું ખોટું? પણ આ તો કંઈક મારા ભગવાને ઉપદેશ મેલી અને કદાચ તમારા જેવા દુખિયારાઓ જે દુખી થાય છે અને જે દુખી થઈને તે ખોટી દિશાઓમાં કદાચ કદાચ પોતાનું દુઃખનું સમાધાન લેવા માટે જાય છે, એના માટે મને મેલડી રોમ મારી મેલડી મારા રોમે જાગૃત કરી છે કે પેલા તો આ જે દુખી થાય છે માણસોને શીખવાડ કે દુઃખ જીવનમાં કેમ આવે અને દુઃખનું સમાધાન કઈ રીતે થાય એનો ઉપદેશ આપ આવા દુખિયારાઓ. એટલે હું રોમવારી મેલડી આટલું બોલું છું. હવે આજનો માણસ દુખી થાય એટલે દુઃખનું સમાધાન માટે કોઈ પણ જોડે કઈ પણ જોડાવા જાય તો ના કરવાની વિધિઓ કરો છો તમે. કોઈ કે બકરો હાલવો પડશે, કોઈ કે કલેજી હાલવી પડશે, કોઈ કે ફલાણું હાલવું પડશે. કઈક કઈક ગોડાઓ એવા છે કે કુવાસીના કાળજા ઊંધી હાલાયા. હવે મારે ના બોલવું પડે, ના બોલાય તોય મારે કહેવું પડે. એવી એવી વિધિઓ ગોડા, એવી એવી વિધિઓ કરી કરી અને તમે તમારું ઘર અભડાયું, દારૂની છોટો હલાઈ અને આ બધું કર્યા છતાંય તે દુઃખ વધતા ગયા. તેનું કારણ શું છે કે તમારી માર્ગ જુદો, દિશા જુદી. આ બધું કરવાથી દુઃખના સમાધાન નહીં થતા ગોડા. શુદ્ધ ભક્તિ કરો અને જેની પર વિશ્વાસ આવતો હોય ને એ તમારું જીવન સમર્પિત કરી દો અને એના સમર્પણ વિશ્વાસથી પડ્યા રહો. આજે નહીં વર્ષે ને બે વર્ષે સુખના અજવાળા ના થાય મને કહેજો. આમ પડી જવું પડે.